શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય ફ્રૂટના વાઘાનો શણગાર કરાયો તથા વિવિધ બે હજાર કિલોથી વધુ વિવિધ ફ્રૂટોનો શણગાર કરાયો. ભગવાન શિવજીની આરાધનાના પર્વ નિમિત્તે ઠેર ઠેર શિવભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી શ્રાવણ માસના તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસની શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને દિવ્ય વાઘા પહેરાવાયા છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે આજે ભગવાન શિવની આરાધનાના વિશેષ શ્રાવણ માસના પહેલા શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને એક અઠવાડિયાની મહેનતે એક ભક્તે બનાવેલા ફ્રૂટના વાઘા પહેરાવાયા છે. તો દાદાના સિંહાસનને બે હજાર કિલોથી વધુ વિવિધ ફ્રૂટનો શણગાર કરાયો છે. આ સાથે જ દાદાને આજે ફ્રૂટની પચાસ કિલો કેક બનાવીને ધરાવાઈ છે. દાદાને શણગાર કરાયેલા ફ્રૂટ ભક્તોને પ્રસાદમાં આપવામાં આવશે. સિંહાસનને વિશેષ વિવિધ ફ્રૂટનો શણગાર કરાયો છે. આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી નૌતમ સ્વામીજીના દ્વારા તથા સવારે સાત કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તેમજ મંદિર પરિસરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે અગિયાર ને પંદર કલાકે ફ્રૂટનો અન્નકૂટ ધરાવાયો. આ અનેરાજ દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતાનો અનુભવ કર્યો છે.
જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા. જય કપિ બળવંતા. પ્રૌઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી. અસુર રિપુ મદ ગંજન, અસુર રિપુ મદ ગંજન, ભય સંકટ હારી.